આ શું કરે છે? હું એ છી, આ શું મંડાણું છે? મૂક આને. જ્યારે હોય ત્યારે વસ્તુની પથારી ફેરવતો હોય. રમકડું છે કઈ આ? અરે મગજ વગર.
અંકિતા, શું છે આ? કેમ મારા અશોકને વળશો?
આ પણ શું કરે છે એ તો જોવો મમ્મી.
કા હું કરે છે એટલે?
આ બૂટની પથારી ફેરવી નાખી, બૂટ આ તોડી નાખ્યું.
કઈ તોડી નથી નાખ્યું, ઈ ભલે જે કરતો એ કરવા દેવાનું, તમારે એને વઢવાનું નથી કાંઈ.
કેમ વઢવાનું નથી એટલે? આ ઘરમાં જે પણ વસ્તુ તોડે ફોડે એ તોડવા દેવાની.
હા, ઈ તોડે ને ભલે તોડતો, ઈ તમારા બાપાની ઘરની વસ્તુ તોડે ને એ રીતે તમે બોલજો, અહીંયા મારા છોકરાની કમાણીનું ને મારા વરની કમાણીનું છે, ઈ ભલે હંધુય તોડી નાખતો.
ભલે ને તોડે, મારે શું છે?
હા બસ, તો તમારે કાંઈ અશોકને વઢવાનું નહીં, અને અશોક જી ઘરમાં નુકસાન કરશે ને એ બધુંય મારે હાલશે બસ.
તો નુકસાન કર્યા સિવાય તમારો અશોક કરે છે શું આ ઘરમાં? આ તો ઘરનું નુકસાન થાય છે ને એટલે હું કહું છું, બાકી મને કઈ શોખ નથી આ ગાંડાને કઈ કહેવાનું.
અંકિતા વહુ, ઘરની બધી વસ્તુ અશોક તોડી નાખશે ને તો મારે હાલશે, પણ અશોકને તમારે એક શબ્દ કહેવાનો નથી. આ તો હું ઘરમાં છે ને આંખ આડા કાન કરું છું એટલે, બાકી તમારી હધી વાતની મને ખબર છે. તમે જ્યારે હોય ત્યારે અશોકને ધમકાવતા હોય છે ને બધું, પણ મારે એમ કે ક્યાં બોલવું ક્યાં બોલવું.
હું ધમકાવતી નથી બા, શીખવાડું છું. કંઈક શીખવાડશું ને તો ખબર પડશે, નહીંતર આ ગાંડાને કઈ ખબર નહીં પડે.
અંકિતા વહુ, તમે આટલા ભણેલા ગણેલા છો, એની પરિસ્થિતિ કેવી છે ને એ તમને હોતન ખબર છે, તોય તમે એને ગાંડો ગાંડો કરો છો ને, તોય હું આંખ આડા કાન કરું છું, કાંઈ બોલતી નથી. એટલે એનો મતલબ એવો નહીં કે અહીંયા તમારું ધાર્યું થશે. સમજણ પડી ને તમને?
માર
સમજવાની જરૂર તમારે છે અંકિતા વહુ, અશોકને નહીં.
હું સમજુ છું ને બા, એટલે જ કહું છું, આ સોફે બેઠા બેઠા રોટલા તોડવા ને એની કરતા થોડીક શિખામણ અપાય તો થોડોક સુધરે. અત્યારે બૂટ ને ચપ્પલ ચાટતો ના હોત.
અંકિતા વહુ,
ખબર નહીં ક્યાંથી લઈને આવ્યા છે આ ગાંડાને.
અંકિતા વહુ, એ મારા ભાઈનો છોકરો છે. અત્યારે આ અશોકના કારણે જ તમે આ ઘરમાં છો. એ મને હું આટલું બોલું છું, તમે એને આટલો હેરાન કરો છો ને, છતાં એ છોકરો મને સમજાવે છે કે ફઈ તમે બોલો માં, ફઈ તમે બોલો માં, છતાં તમને એની લાગણીઓ નથી દેખાતી કાં? એ ઘરની અંદર નુકસાન કરે છે એ બધું તમને દેખાય છે. અંકિતા વહુ, એક વાત કાન ખોલીને સાંભળી લ્યો. મારા મરતા ભાઈને મેં વચન દીધું છે કે આ અશોકને હું જીવીશ ને ન્યા લગન હાચવીશ, અને જે દિવસે હું નહીં હોય ને તે દી મારો આદિ આ અશોકને હાચવશે. એટલે આ અશોક જીવશે ને ન્યા લગન આ ઘરમાં રહેવાનો છે, એ બીજે ક્યાંય નહીં જાય અંકિતા વહુ. અને એનું જે બધું તોડ ફોડ નુકસાન બધું જ તમારે સહન કરવું પડશે.
ઓ મમ્મી, આ વચન છે ને તમારા ભાઈને તમે આપ્યું છે, મેં નથી આપ્યું. અને આને હાચવવાનો ઠેકો તમે લીધો છે, મેં નથી લીધો.
તો આને હાચવવાનો ઠેકો મેં લીધો છે ને તો હું જ હાચવું છું, તમારે ન હાચવવું હોય ને અંકિતા વહુ.
હા હાલ બટા, હાલ હાલ.
જાઓ. બટા બટા કરીને તો માથે ચડાવ્યો છે. ઘરમાં કેટલું નુકસાન કરે છે એ નથી દેખાતું. પોતાના બે છોકરા રળી રળીને તૂટી જાય છે અને આ ગાંડાને લીધે તો અડધું તો એનામાં જ ગુમાવવું પડે છે.
આ હું કામ તે મને બોલવા ન દીધી? એને વઢવું જ જોઈ મારે. આ આજે તને વઢે છે, કાલે ઘરની બહાર હોતન બધાને કાઢી મૂકે. એ એવું કઈ થોડું હાલે?
હા, એક મિનિટ, શું થયું?
આદિ, આ અંકિતા બહુ જો ને, આખો દિવસ અશોકની હારે માથાકૂટ કર્યા જ કરે. અશોક આમ કરે છે ને આ ગાંડા જેવો આમ કરે છે ને ફલાણું કરે છે ને કકળાટ કકળાટ ને કકળાટ હોય છે એના નામનો.
અરે ગાંડો થોડી છે આ.
આ એવું જ સમજે છે પણ ઈ કે આ ગાંડો છે એમ કે એને સમજાવો તમે એમ કે આખો દી સોફો તોડો છો તો કે અશોકને સમજાવાતું નથી તમારે? એ ભણેલી ગણી જો ન સમજતી હોય તો પછી આ છોકરાને મારે હું સમજાવવાનો રહ્યો?
અરે આપણે અશોકને કઈ સમજાવવાની જરૂર નથી એને કે તમે સમજી જાઓ ને તો ઘણું છે. તમને તો બહુ ખબર પડે છે ને, તો અમારે તમને સમજાવવા ના પડે. અને આની સાથે કેમ રહેવું એ તમને એટલી પણ ભાન નથી પડતી?
આજે તો હું એને બરાબર ધમકાવી નાખત, પણ મને છે ને આ અશોકે વારી, અશોક મને કે બોલો માં તમે એને બોલો માં એમ કે રવા દ્યો એમ કે, એટલે પછી મેં છે ને જાતું કર્યું.
શું કામ રોક્યા તે બાને? હા, અરે પણ તું જરા સમજ તો ખરા, એ તારા ઉપર અત્યાચાર કરે છે, તારે સહન કરી લેવાનો. કેવી વાત કરે છે તું? તને હું બહાર મૂકી જાઉં એમ આશ્રમમાં? ક્યાંય નહીં જાય તું, આ ઘરમાં જ રહીશ તું. હું પણ જોઉં છું કે તને હવે ઘરમાં કોણ હેરાન કરે છે. હા, હવે એ બોલે છે બરાબર જ છે, એમને બોલવા દે. તું કોઈને બોલવા નહીં દે તો એ લોકોને એટલું જ જોતું છે. અને આ અંકિતા બહુ બોલે છે, કાલ તારી ભાભી પણ બોલશે, બધા બોલશે તને, પછી તું શું કરીશ? ભગવાન બધું જોવે જ છે. હા, ભગવાન એમ નથી કહેતો કે તું ઘર છોડીને જતો રહે. અહીંયા શાંતિથી રહે ભઈલા, તને રાખીએ છીએ ને, અમે લોકો તારી સાથે છીએ ને, તો બસ. અને મમ્મી, તમારે અંકિતા બહુને કંઈ કહેવાનું નહીં તમારાથી?
અરે આદિ, હું તો એને કેટલું બોલી પણ આ અશોકે મને રોકી. મેં તને કીધું તો ખરું આજે મારું
અરે બોલે કામ ન થાય, જરૂર પડે તો હાથ ઉપાડી લેવાય, એટલે બીજી વારે બોલે નહીં. શું
મને મારજો એમ કે છે પણ એને ન મારતા. બોલ કેટલી સમજણ છે આ છોકરામાં.
તને શું કામ મારવાનું? વગર વાંકે તને મારવાનો?
ત્યાં નથી જવાનું તારે, આશ્રમમાં કઈ કામ નથી, તું અહીંયા જ રહીશ. અરે કિસ્મતમાં લખેલું હશે એવું કઈ નહીં થાય. પોતાની જાતને આમ નબળી શું કામ બનાવે છે? ખાલી બોલી નથી શકતો ને, સમજ તો બધી પડે છે. અને તું એક નથી, દુનિયામાં ઘણા લોકો એવા છે જે નથી બોલી શકતા અને પરિવારની સાથે જ રહે છે. અમે તને સમજી શકીએ છીએ, એ લોકો પણ સમજવા લાગશે. આ થોડો સમય ન સમજી શકે ત્યાં સુધી ઘરમાં કઈ પ્રોબ્લેમ ઊભા થતા હશે. અને અંકિતા બહુ નવા આવ્યા છે તો એને પ્રોબ્લેમ છે ને, એ સોલ્વ કરે. એ તને ન સમજી શકે તો શીખશે, બીજું શું? અને અંકિતા બહુ ક્યાં ગયા?
હશે ક્યાંક આડાઅવળા આમ આજુબાજુમાં બેઠા હોય, ક્યાં તો ક્યાંક ફરવા ગયા હોય, એમને જ બીજા જ કાંઈ કામ છે નહીં. આખો દી ટાબક ટીબક કરવું અને ઘડીક વાર ઘરમાં આવ્યા હોય ને તો આ છોકરા હારે વાદ ને વડચકા કર્યા જ કરતા હોય છે.
હા હા, હું કાંઈ નહીં બોલું, ખાલી એમને કહીશ હા કે બીજી વાર આવું ન કરતા. હા, બેસ તું અહીંયા શાંતિથી, બેસ તું અહીંયા. હા.
એ બરાબર કરે છે, બોલવા દે થોડુંક. એ બધાને તું ગાંડા કાઢે છે એ દેખાય છે બટા, પણ તારી લાગણીઓ કોઈની નથી દેખાતી મારા દીકરા.
ભાભી, મૂકો ને આ કામ.
શું થયું?
શું થાય? કંટાળી ગઈ છું આ ઘરમાં હું. આપણી ઘરે એક નમૂનો છે, આખો દિવસ એમ જ કર્યા કરે છે.
અશોકભાઈની વાત કરે છે તું?
તો બીજા કોની વાત કરવાની? મારા ભાઈ ઉમ કરે છે.
અરે તને પ્રોબ્લેમ શું છે એનાથી?
પ્રોબ્લેમ શું છે? એક તો એ શું બોલે છે ને એનું ભાન નથી પડતી. મને તો કઈ મગજમાં ઘૂસતું જ નથી એ શું બોલે છે. મને ખબર હોત ને કે આ ઘરમાં આવો નમૂનો છે તો હું તમારા દિયર સાથે ક્યારેય લગ્ન ના કરત. અને આ તમારા દિયર છે, મારી સાથે પરણીને વિદેશ જલસા કરે છે. મને સાથે લેતા ગયા હોત ને તો મારે આનું જોવું જ મટત.
અરે લઈ જશે, તને પણ સાથે લઈ જશે. એમને ત્યાં સેટ તો થઈ જવા દે. એમણે કહ્યું જ તું ને કે હું ત્યાં જઈશ, બધું સેટિંગ થઈ જાય પછી તને લઈ જ જવાના છે.
પણ ભાભી, મને તો એવું લાગે છે કે આ ગાંડાની સાથે હું ગાંડી થઈ જાઉં ને ત્યારે મને લઈ જશે. ત્યાં મને પાગલખાનામાં ના રાખે ને તો સારું.
અરે તું શું કામ એવું વિચારે છે? અને એ બિચારો ક્યાં કંઈ બોલી શકે છે? એ એનું એનું કંઈ બી કામ કરતો હોય, કાં તો ચૂપચાપ બેઠો હોય, કાં તો કંઈ ખાતો હોય. આપણને ક્યાં એ નડે છે? અને બે ટાઈમ ખાય છે, એમાં આપણે શું કામ એને હેરાન કરવાનો?
ભાભી, એ બોલી નથી શકતો ને એ જ વાંધો છે. આખો દી હમ એ કરે ને ત્યાં જ મારા કાન પાકી જાય છે.
જો તને છે ને એનાથી કંટાળો આવતો હોય ને તો તારે એની સામે જ નહીં જવાનું.
હું એની સામે નથી જતી, એ મારી સામે આવી જાય છે. જ્યાં હોય ત્યાં રસ્તામાં બેઠો હોય.
એમાં એવું નથી, એ છે ને બિચારો બહુ ભોળો છે. એને એમ હોય કે લાઈ ચલ, આ નવા નવા ભાભી આયા ને તો એની સાથે થોડો ટાઈમ વધારે વિતાવું, એની સાથે થોડી ઘણી મસ્તી કરું, એને એમ હોય. હવે જો એનામાં છે ને થોડી બુદ્ધિ ઓછી છે, પણ એ બહુ સારો છે, બહુ જ ભોળો છે.
બુદ્ધિ ઓછી નહીં, બુદ્ધિ છે જ નહીં એનામાં. આ મમ્મી છે ને ખબર નહીં ક્યાંથી આ નમૂનો લાવ્યા છે, અને આ તમે મારી વાત સમજતા નથી. કઈ નહીં, ના સમજો તો આજે છે ને તમારા દિયરને જ વાત કરું હું.
અરે પણ એમને વાત કરવાની જરૂર નથી, તું એમને શું કામ ટેન્શન આપે છે?
હું ક્યાં ટેન્શન આપું છું? હું તો જે ઘરમાં છે એ કહું છું.
અરે પણ તું આવું બધું એમને કહીશ ને કે મને અહીંયા નથી ફાવતું ને પેલો હેરાન કરે છે, તો એમનું ત્યાં કામમાં પણ ધ્યાન નહીં લાગે. એટલે જો અત્યારે છે ને આવું ગાંડપણ ના કરીશ તું, એમને કહેવાની કોઈ જરૂર નથી. હું છે ને હું અશોકને સમજાવી દઈશ બસ.
હા, હવે હુંય તમને પાગલ દેખાવા માંડી.
અંકિતા પણ છે ને નાની નાની વાતે ખબર નહીં એને શું ખોટું લાગી જાય છે, અને આ અશોકભાઈની પાછળ હાથ ધોઈને પડી હોય છે. શું કેવું એને?